હેલો ગાઈસ, જય માતાજી. હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજ અમે જાય હી મામાના ઘરે અને ત્યાંથી જઈશું માસીના ઘરે. અને આજ મારું બારમાનું રિઝલ્ટ આવવાનું છે, તો એ જોઈશું.
તો હું અને ધમો
આ ધાર્મિક આવે છે.
દેખાતોય નથી. ધાર્મિક બે ગયા છે મહાદેવના દર્શન કરવા. આજ રિઝલ્ટ આવવાનું છે ને એટલે કીધું આવ્યા છો તો દર્શન કરી લ્યો. તો હમણાં આવશે. જો જસદણ છે, શ્રી વાસ સુરેશ્વર મહાદેવ છે. જો અમારા પપ્પાના ગામમાં પૂગી ગયા છે ને મારે ધમાન પાછો અહીં બેહાર દીધો છે. તમે જો હાડી વેચવા જઈશ એટલે બાચકા રાખ્યા છે કા ધમા? તો અહીંયા જો પૂગી ગયા છે અને અમે વાટે બેઠા છે. મારા ભાઈ આવે છે હમણાં ઇકો ગાડી લઈને. તો હવે હમણાં આવે એટલે એમાં જઈશું.
આ આવી ગયા મારા મામા.
Bye bye.
Tata.
અરે પણ
पुष्पा नाम सुन के फ्लावर समझे क्या? फ्लावर नहीं, फायर है।
તમે જો અહીં ફોટા બોટા પાડ્યા અને ભાઈ ફોટા વાળા ભાઈ છે જો અહીં. અને આ બધા અમારા ડાયરો બેઠો છે અને હવે જઈએ અમારા બેન કોર. તો ડાકલા વાગવા માંડ્યા છે. કા કાર્તિક? જો હવે માંડવે પૂગી ગયા. તમારે જ્યાં બે બેનડીઓને હાડી લેવી હતી, તમારામાં હાડી લીધી અને અમે જો આમાં થોડીક લેતા આવ્યા હતા. તો હવે હાલો બધા માંડવા પર જઈએ. અમારા બેનના દેરાણી છે એ પીરસવા જવાના તો જોઈજો એ પીરસે. મારા ભાઈ છે ને ભત્રીજો છે ને આ અમારે ભાણો છે. તો એ જો સફેદ સફેદ કપડા પહેરીને આવી જશે કા? એ ધમા ધૂણવા બોલાવા જાવ. એ કાર્તિક, કાર્તિક ધૂણવા બોલાવા જાવ.
અમને હવે ભગવાન નથી આવતા ને.
લે ધમો કે તમને ભગવાન નથી આવતા, માતાજી આવે અહીંયા. કાર્તિક તું ધૂણવા જઈશ તો પૈસા ઉડાડવા જા જા ભલામણા. જો આ બાજુ બધા જમે છે, આ બાજુ રસોડું છે. જો સોલંકી પરિવારનું છે પણ આ આખું ગામ પછી રાખ્યું છે. જે બધા જમે છે. પીરસે છે જો બેન ને દેરાણી. મારા ઝીણી એક અહીં બેઠી છે. અમારા જો બેન ની દેરાણીઓ ને બેન ને બધા અહીં પીરસવા રહી ગયા છે. ભાત પીરસે છે બધા એને. બેન તો કઈક આટા જ મારે છે.
બેનો ને ભાભી બેસી ગયા છે, જમી લીધું છે અને હવે મામેરા વધારવાના છે. અને પછી બીજું શું કરવાનું છે? રમવાનું છે કા? રાસ ગરબા રમવાનું છે. તો જો મારા આ કાળા આવે મોટા ભાભી, બેન, નાના બેન, નાના ભાભી અને એમાં કૃષ્ણા ને બધા બેસી ગયા છે કા. અને હવે પછી જઈશું ઘરે. કઈક કયો તો ખરા બેન. હા હા, મારે જો રમકડાને વેન કરે એવા એટલા હતા, પણ આ એકેય વેન નથી કરતા. એતાન છે, એક નાની છે, એ વેન કરે છે. જો આ એકેય વેન નથી કરતા બધા. પોલું લેવાનું છે એ નો લે. હવે જો તમારે ઈકો ભરાઈ ગયો છે ડાયરાનો, નાના ને મોટા ને એ પણ ન્યા નથી. જો ટીપ લીધી છે નળવાળીને આ મામેરામાં હાડીને ટુવાલ. મારું બેટું પડે એવું કરે. આ કાર્તિક લઈને ઊભો
અહીંયા સ્ટેજની આગળ ભાઈ લાઈન કરો, સ્ટેજની આગળ.
આ બધા લાઈન થઈ જશે અહીંયા મામેરિયા, બધા તૈયારી કરે છે. જીગુન કાકીજી જોઈ મામેરું વધાવવા માંડ્યા. પછી બધા જાજા છે કેટલાકનું પછી કરે, એટલે હોહોન રીતે વધાવવા માંડે છે. મારા બેન વૈધા માંડ્યા છે વધાવવા મામેરું.
Two thousand years later.
કે અમારા ફઈના મકાન એમ કે તો ખરો, મને ન આવડે કે ડબ્બામાં પુરાઈ ગયા હતા. મંડા ઠલવા હોય અને આવી ગયા જીગુભાઈ ઘરે. કા કાર્તિક? અમારા જીતાબેન ના મકાન. આ મોટા બા વાડી હાસવતા હતા. કા મોટા બા હારું ને? બેન પાણી પાઈશે બધાયને, પાઈને પાઈ દીધું. હાથે પી લે બધાય. મોટા બા કે ફોટા પાડે છે. અમારા બેન ના ગઢા હાહુ છે આ.
મારા બેનની મેળી ઉપર ચડી કે વરસાદ કેવો સડ્યો છે, અને અમારા બેનની વાડી આવી ગયા છે આંબોડી, તો વરસાદ તો સડ્યો છે. તો જોઈ, ઓહો, મેળી તો બહુ મોટી થઈ ગઈ હે. તો જા ધાર્મિક ને ધલો ને ધમો અમારે તમે આવી ગયા મેળી ઉપર ને વરસાદ તો જો અરુડે છે, તમને દેખાતું થશે પાછળ કે વાદળું સારું સીડ્યું છે. હવે અમારે ઘરે જવાનું કેમ થાય તમા? તો અમારા જીગુબેન નો વાડ છે, જો શેરડીને સિસોડો હે ને, તો આ વાડ વાવ્યો છે એને. આ લીંબુડી, લીંબુ હોય તોડી આવો ખરા. આ બાજુ કોઈ ઘોડે રમે છે, ઘોડું લાગે છે ને કદમાં ઘોડી છે, ઘોડા ગાડી. આ લીંબુડા હોય તો આમાં લીંબુ જ ગોતી આવો. કોની આપણી તારી ડોહી અહીં નો દેખાય, આપણી આગી આવી જાય ગાંડા. હા હાલો ભાઈ, હેઠા લીંબુ બીંબુ લઈ આવો, જાઓ હાલો. ને અમારા બેનનું મકાન એક આ બાજુ હતું, નવા આ બાજુ બનાવ્યા, જો કેવડું મોટું છે. તો આ બાજુ તમને જૂનું દેખાડું. પવન બહુ છે ને વાદળું સેડ્યું છે, ન આવે થારું, નકર અમે ઘરે કેમ પૂછશું? હું ધમો બે કા ધમા ધમો મારી હારે હલવાઈ ગયો બિચારા. આ બાજુ રચકો વાવી દીધો છે. અને જો આમાં મકાન છે એનું જૂનું મકાન, આ પેલું નહીં ને બીજું. હવે તો અહીંયા રહેવા વી આવ્યા નવા મકાને. તો અત્યાર સુધી માંડવો કર્યો અને આવતા રહ્યા છે. જો આ વરસાદ જ છેડો છે, આ કાળું વીજળી હોય તેને થાય છે હો ધાર્મિક. હા થાય આમ આમ થાય, જો જોજે હમણાં થાય. લીટીયું મારતું તું એવું થતી હતી વીજળી, પણ પવન સીડ્યો છે ને એટલે વીયું જાહે લગભગ. બિચારાને બધાને પલ્લી જાહે. હાલો હેઠા વ્યા જઈ ઘડીક મહેમાની કરી લઈ. હેલો હેલો, એન્ટ્રી પડે મારે ધાર્મિકની ને ધાર્મિકની ને બે ધાર્મિક ભેગા થયા હો. મારી બેન પાછા હાડીયું હરખી કરે છે ને જોવે હે ને મામેરામ લઈ આવ્યા હે ને. હાલો તે આવજો બધાય. એ હા આવજો મોટા બા. હાલો તો હવે બેનના ઘરે શરબત પીધું અને હવે વ્યા જઈ સોડા બોડા પીને ભાગ્યા છે.